નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર પુનરાવર્તન 4. તો મિત્રો, ગયા વિડીયોમાં અહીં સુધીનો અભ્યાસ કર્યો હતો. તો મિત્રો, અહીં આપેલું છે ફેબ્રુઆરી 2025 માસનું કેલેન્ડર અને કેલેન્ડર ઉપરથી આપણે નીચે પ્રશ્નના જવાબ આપવાના છે. તો ભાઈ, ફેબ્રુઆરી 2025માં 28 દિવસ હતા. આ માસમાં કેટલા દિવસો હતા? તો કે 28. કઈ કઈ તારીખે શનિવાર આવે છે? તો 1, 8, 15, 22એ શનિવાર આવે છે. ફેબ્રુઆરી 2025 માસની શરૂઆત કયા વારે થાય છે? તો શનિવારે થાય છે. ફેબ્રુઆરી 2025ના બીજા અને ચોથા શનિવારે કઈ તારીખ આવે છે? તો બીજા શનિવારે 8, ચોથા શનિવારે 22. ફેબ્રુઆરી 2025માં કેટલા સોમવાર આવે છે? તો 4 સોમવાર આવે છે. આ માસમાં 19 તારીખે કયો વાર છે? તો બુધવાર છે. ફેબ્રુઆરી 2025ના માસના આખર તારીખે કયો વાર આવે છે? તો આખર તારીખે શુક્રવાર આવે છે. આ માસના રવિવારે કઈ કઈ તારીખ આવે છે? તો માસના રવિવારે 2, 9, 16 અને 23 તારીખ આવે છે. હવે આગળ છે, નીચેના ઉદાહરણ મુજબ ઘડિયાળના કાંટા દોરવાના છે. તો સૌથી પહેલાં અહીંયા કલાક કાંટો 7 ઉપર, મિનિટ કાંટો 12 ઉપર છે. નાનો કાંટો કલાક કાંટો હોય, મોટો કાંટો મિનિટ કાંટો હોય, તો 7 કરવાના છે. એવી રીતે અહીંયા 11 લખેલા છે, તો આપણે કલાક કાંટો, નાનો કાંટો 11 ઉપર, મોટો કાંટો 12 ઉપર દોરીશું. અહીં નાનો કાંટો 4 ઉપર, મોટો કાંટો 12 ઉપર છે, એટલે 4 કલાક આપણે લખવાના છે. અહીં 10 કલાક લખેલા છે, તો કલાક કાંટો, નાનો કાંટો 10 ઉપર દોરવાનો, મોટો કાંટો 12 ઉપર દોરવાનો છે. પછી અહીં 12 વાગ્યા છે, તો અહીં 12 વાગ્યે લખવાનું છે, કારણ કે કલાક કાંટો મિનિટ કાંટો બંને ભેગા છે, એટલે કે 12 વાગે. પછી 9 કલાક લખેલું છે, તો મિનિટ કાંટો 12 ઉપર, કલાક કાંટો 9 ઉપર આપણે દોરવાનો છે. આગળ ચિત્ર આપવામાં આવેલું છે કે ભાઈ, નીચેના ચિત્રના આધારે કોષ્ટકમાં ચિત્રની સંખ્યા જેટલા આપણે સ્માઇલી કરવાના છે. તો હવે અહીંયા છે, તો સૌથી પહેલાં છે મધમાખી. તો મધમાખીની સંખ્યા છે ચિત્રમાં 1 અને 2, એટલે 2 સ્માઇલી કરવાના છે. જે આગળ છે ફૂલ, તો ફૂલની સંખ્યા છે 1, 2 ને 3, એટલે કે 3 સ્માઇલી કરવાના છે. પછી છે પતંગિયા, તો પતંગિયાની સંખ્યા છે 1, 2, 3 અને 4, તો આપણે અહીં 4 સ્માઇલી કરવાના છે. આગળ છે કાચબા, તો કાચબાની સંખ્યા છે 1, 2, 3 અને 4, તો આપણે અહીંયા 4 સ્માઇલી કરવાના છે. હવે નીચે છે, આમાંથી સવાલો પૂછવામાં આવેલા છે, તો આપણે એના જવાબ આપવાના છે. તો પહેલો સવાલ છે, આ ચિત્રમાં કેટલા ફૂલ છે? તો કે ભાઈ, આ ચિત્રમાં 1, 2 અને 3 ફૂલ છે.
આ ચિત્રમાં કેટલા કાચબા છે? તો આ ચિત્રમાં 1, 2, 3 અને 4 કાચબા છે. આગળ છે, આ ચિત્રમાં કેટલા પતંગિયા છે? તો આ ચિત્રમાં 4 પતંગિયા છે, 1, 2, 3 અને 4. પછી છે, કાચબા અને પતંગિયામાં કોની સંખ્યા વધારે છે? તો મિત્રો, કાચબા પણ 4 છે અને પતંગિયા પણ 4 છે, એટલે કે લખશું બંનેની સંખ્યા સરખી છે. પછી છે, ફૂલો કરતાં કાચબાની સંખ્યા કેટલી વધારે છે? તો અહીં ફૂલોની સંખ્યા 3 છે, કાચબાની સંખ્યા 4 છે, તો એક સંખ્યા વધારે છે. અહીં છે, પતંગિયા કરતાં મધમાખીની સંખ્યા વધારે છે કે ઓછી? તો કે ભાઈ, મધમાખીની સંખ્યા ઓછી છે. કાચબા 4 છે, મધમાખી 2 છે, એટલે કે 2 કાચબા કરતાં 2 સંખ્યા ઓછી છે મધમાખીની.